અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે માંડવા ગામની સીમમાં ચીરવગામાં જાહેરમાં જુગાર રમતા 10 ખેલીઓને 1 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ વિગત અનુસાર, ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા, નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ તરફથી જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં મળેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે માંડવા ગામની સીમમાં ચીરવગામાં કેટલાક ઇસમો જાહેરમાં પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડતા જાહેરમાં જુગાર રમતા 10 ઈસમો નામે અમિતભાઈ હસમુખભાઈ રાવળ, જિગ્નેશભાઈ અંબુભાઈ પટેલ, સુરેશભાઈ નવીનભાઈ વસાવા, રીતેશભાઈ પંકજભાઈ ઠાકોર, રાજુ જગમલભાઈ પરમાર, વિજયભાઈ ખુશાલભાઈ પટેલ, નાનુભાઈ જવલાભાઈ વસાવા, ફિરોજ મોહમ્મદ હુસેન દિવાન, ચંદુજી પાંચાજી ઠાકોર, અંબાલાલ ઈશ્વરભાઈ પરમારનાઓને જુગાર રમતા મળી આવ્યા હતા. તેઓની અંગઝડતીમાંથી પોલીસે રોકડા રૂપિયા 91,010, દાવ ઉપર લાગેલ રોકડા રૂપિયા 27,000 તેમજ ઝડપાયેલા ઈસમોની અંગઝડતીમાંથી મળી આવેલ નવ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 40,500 મળી કુલ 1,58,510 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી 10 ઈસમો વિરુદ્ધ જુગારધારાની કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. તો આ રેડ દરમિયાન નાસી જનાર અર્જુન લાલો વસાવાને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.